Ahmedabadના રખિયાલમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. ઘટના સમયે ભલે પોલીસ કર્મચારીઓ નાસી ગયા, પરંતુ પોલીસે કડક હાથે કામ લઈ આવા તત્વોને ઝડપવા કમર કસી છે. આતંક મચાવનારા બે શખ્સને ક્રાઇમ બ્રાન્ચે દબોચ્યા. આરોપી અલ્તાફ, મહેફૂઝ મિયાની ધરપકડ કરી. ક્રાઇમ બ્રાન્ચે બંનેને બાપુનગરથી ધરપકડ કરી હતી. બંને આરોપીઓ અગાઉ પણ જેલની હવા ખાઈ ચૂક્યા છે. તો આરોપી અલ્તાફ અને મહેફૂઝ મિયાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓની બાપુનગરથી પોલીસે ધરપકડ કરી હતી. તો અન્ય આરોપીની તો હાલ શોધખોળ કરવામાં આવી રહી છે. Ahmedabadના રખિયાલ વિસ્તારમાં જે આતંક મચાવવામાં આવ્યો હતો અને આતંક મચાવીને પોલીસને જાણે કે ખુલ્લો પડકાર આ અસામાજિક તત્વો ફેંકતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી અને બે આરોપીની ધરપકડ કરી છે. ઘટના સમયે ભલે પોલીસ કર્મચારીઓ નાસી ગયા, પરંતુ પોલીસે હવે આ સમગ્ર કેસમાં કડક હાથે કામ લીધું છે અને આવા અસામાજિક તત્વોને ઝડપવા માટે પોલીસે કમર કસી છે. આતંક મચાવનારા બે શખ્સને ક્રાઇમ બ્રાન્ચે દબોચ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, જે વિડીયો વાયરલ થયો હતો, અસામાજિક તત્વો પોલીસને ખુલ્લો પડકાર ફેંકતો હોય તેવો વિડીયો હતો. આ સમગ્ર મામલે હવે પોલીસ કડક હાથે કામ લઈ રહી છે. બે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. હાલ તો શું અપડેટ મળી રહી છે?
બિલકુલથી કહી શકાય અન્વી કે અમદાવાદ શહેરની અંદર જે અસામાજિક તત્વોનો આતંક હતો તે દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. કારણ કે એક દિવસ અગાઉ જ જે મોડી રાત્રિનો બનાવ હતો તેની અંદર બાપુનગર પોલીસની જે પીસીઆર વાન હોય છે ને તે પીસીઆર વાનને જે અસામાજિક તત્વો દ્વારા બાનમાં લેવામાં આવે છે ગરીબનગર વિસ્તાર ખાતે, અને તેમના દ્વારા જે આતંક મચાવવામાં આવે છે ને જે પોલીસ કર્મીઓ હોય છે તેમની પણ ત્યાંથી, એટલે કે જે અસામાજિક તત્વો હોય છે તેમની સામે ઢીલી નીતિ રાખવી પડી રહી હોય છે, કારણ કે તેમની સાથે ધારદાર હથિયાર અને તલવારો સાથે આ ઘસી આવ્યા હતા. અને આ આતંક મચાવનાર જે આવારા તત્વો હોય છે તેમના દ્વારા જે આ બાપુનગર વિસ્તાર હોય, રખિયાલ વિસ્તાર હોય કે ગરીબનગર હોય, તેની અંદર દિવસે ને દિવસે આતંક તેમજ તેની સાથે સાથે બે નંબરના ધંધા સાથે જોડાયેલા તમામ આ લોકો છે તેમના દ્વારા એમડી ડ્રગ્સ હોય કે જે કફ સિરપની બોટલોનો ધંધો હોય તે પ્રકારના વેપાર સાથે આ લોકો સંકળાયેલા છે. હાલ તો જે આરોપીઓ છે તેને ગઈકાલે એક અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને શહેરની પીસીબી એજન્સી દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો અને બીજા બે આરોપીઓ છે મહેફૂઝ તેમજ અલ્તાફ ઉર્ફે જુમ્મન, આ બીજા બે આરોપીઓ હતા તેને પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. અને આ બંને આરોપીઓને બાપુનગર જે ગરીબનગર ખાતે જે જગ્યા ઉપર લોકેશન છે તે જગ્યાએ તેમના રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવશે. અને હાલ સૂત્રો પાસેથી તે માહિતી મળી રહી છે, જે પોલીસ વર્તુળની અંદર GSTVના સૂત્રો છે તેમના દ્વારા તેવું પણ માહિતી આપવામાં આવી છે કે જે આવારા તત્વોનો આતંક મચાવનાર તત્વો છે તેમની ટાંટિયા તોડ પણ સર્વિસ કરવામાં આવી છે. એમની.
જી વિરેન્દ્ર, આગળ પણ જોડાયેલા રહેજો, આગળ પણ આપનો સંપર્ક કરીશું.